તુણા ગામની અંદર ડગાચિયા દાદાની અહીંયા ખાંભી છે અને સંત સુરાના બેસણા અને પાણે પાણે વાત એવી મારી કચ્છની ધરતીની છે અમીરાત. ખરેખર જે આ દાદાના પરચાની વાત કરી તો આપણે રૂવાડા ઊભા થઈ જાય એવી વાત. અહીંયા અમે એક બીજા કામથી આવ્યા હતા, પણ બાપા મળ્યા એટલે એમને જરાક વાત કરી. બાપા, હવે એ જરાક તમને જેટલી ખ્યાલ છે, આમાં જુઓ વર્ષો જૂનો ઇતિહાસ હોય, તમે જેટલી સાંભળી છે આપણા વડીલો દ્વારા, એ જરાક બાપાની આજે ડગાચિયા દાદાની એ તમે કેમ કેમ જરાક વાત કરી મને.
અહીં જે તમે પૂછા કરો એ રીતે અમે અમારે વડીલે કણે સાંભળેલ છે કે ડગાચા દાદા અહીંયા કણે સ્નાન કરતા હતા ને ત્યાં જે પાટણ મંદિરની પૂજા પાઠ ચાલુ હતો, પૂર્ણવિધિ હતી ને એની શિખર રહેતી નહોતી.
હા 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 અચ્છા. હા હા
એ કારણે ઉમા મહારાજને અમે બારોટે કીધું હશે કે આ શિખર તો રહે કે છત્રી લખણો પુરુષ હોય તો આ તો આપણી શિખર રહે.
બરાબર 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 રે રે રે
એ કારણે બારોટ પછી ઉમાંથી નીકળ્યા ગોતવા, તુણા ગામમાં આવી ને આ દાદાને પૂછા કીધી, પણ તુણા ગામમાં આવીને દાદાની એને પરીક્ષા લીધી.
છે બરાબર. હમ હમ. અચ્છા.
એ અમુક તમારા મારા જેવા કોઈ હોય ને એને કહેવાવાળા કે આ રીતે કરતો દાદાની પરીક્ષા પૂરી થાય, તે એ સ્નાન કરતા હતા ને ડગાચા દાદા સ્નાન કરતા હતા કુંડમાં ને એને પાંચ પછેડી માગી.
હોય હોય હોય. હા, કે એમાં બરાબર. ડગાચિયા દાદા. બરાબર. પાંચ પછી.
તો અહીંયા ડગાચા દાદાએ કીધું કે આ જે છે એ આપણી કસોટી જ છે, પણ સૂર્યનારાયણને એને કીધું કે તું સત રાખજે કે આ અમારી ખોટી પરીક્ષા જ છે પરચા રીતે.
બરાબર.
તે ડગાચા દાદા હા લાજ રાખજો.
લાજ રાખજો.
ત્યારે એને અંદરથી પછેડી પાંચ કાઢીને દીધી બારોટને આપી દીધી, નાતે નાતે આપી દીધી પાંચ પછેડી, એટલે એને સત તોડાવવા માટે જ એને કીધું હતું, પણ એને સૂર્યનારાયણ એની લાજ રાખી દીધી.
અચ્છા, નાતે નાતે. હા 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 બરાબર બરાબર.
ત્યારે પછી બારોટને એને શ્રાપ દીધો કે જા સાલા તને કોટ નીકળશે.
ડગાચિયા દાદા કેમ કે પરીક્ષા સતની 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 પરીક્ષા.
ડગાચા દાદા કે પરીક્ષા ખોટી પરીક્ષા સતની કસોટી કીધી એને.
હા હા
ત્યારે પછી એને શ્રાપ દીધો, એને કોટ નીકળ્યો. પછી બારોટ એને ભલાઈ માગે છે કે દાદા મારી ભૂલ તો થઈ ગઈ, પણ હવે આજે તમે કીધું એ મને પાછું વારો તમે તો કે મેં ત્યાં વચન દઈ દીધું એ મિથ્યા નહીં જાય, વચન પાછું વરસે નહીં, પણ હું તુને હજી રસ્તો બતાવું.
હા હા હા
ભુવડ જા, ભુવડ ચાવડો જ્યાં સ્નાન કરતો હોય ત્યાં તું એના પાણીથી હાથ પગ ધોશે.
બરાબર. ભુવડ ચાવડો આપણે આ જે ભુવડ ભુવડમાં બેઠા છે.
ગામ ભુવડમાં, ભુવડ ગામમાં ત્યાં એના તું નાતા હોય પાણીમાંથી તું હાથ પગ ધોજે તો કોટ તુને નીકળી જશે.
હા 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 બરાબર
તે ઉમાં ભુવડ ચાવડો આમ ફરતા હશે તો એ દેખી ગયા. ત્યારે અમુક સંત પુરુષ હોય ને એ આમ કને કસોટી ન લે, તે એને કીધું કે તું એમાં શું એ હાથ ન ધોય, હાલ તું મને બખ મારતો તારો કોટ નીકળી જશે.
બરાબર. એવા
હા, ત્યાંથી પછી બારોટ પાછા આવ્યા, દાદાને અહીંયાથી નીકળ્યા જતા હતા પાટણ.
બરાબર. હું આ કોઢ મટાડ્યો.
આ કોટ મટાડ્યો ભોર ચાવડે.
હા હા હા
પછી અહીંયાથી પાછા રિપીટ થયા.
આપણે
દાદા જતા હતા ડગાઉમાં પાટણ.
પાટણ જતા તને ક્યાં રોકાણા?
એ રોકાણા કે પીપરાળા ગામમાં રડ પડી રહી હતી. અમુક કસાઈઓ જે ગાયો હાકલી જતા હતા ત્યારે રડ પડી ગઈ, તેના માટે એ પછી ધીંગાણાનો ઢોલ વાગો તેથી રહેવાનું નહીં.
હા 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 કે ધીંગાણાનો ઢોલ વાગે ગાય લોડાણી. હા
તે એ જે આ ગાય પાછળ તે ઉમાકણે પછી એનું દેહ રજાડ પૂરું થઈ ગયું ઉમાને.
હા હા
પછી બારોટે એને પૂછા કીધી કે હવે આપણા મંદિરનું તો કે એમાં શું ઘટો હોય કે આ તો ગાય પાછળ આપણે ખપી ગયા, પણ આ પૂંછ પંજો લેતો જા ને શિખરને તું અડાડજે તો તમારા મંદિરની પૂર્ણાવતી પૂરી થશે.
હા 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 હા, મેં એમ વાત સાંભળી કે હું આ મસ્તક પડી ગયો હતો અને ધડ લડતો હતો.
હા, ઉમા એનું મસ્તક ધડ લડતું હતું ને ત્યારે પછી એને હાથ કાપી ને ત્યાં દીધો. એ વરી ભલે વર્ષ ઘણા થઈ ગયા હશે, પણ આપણે આપણે વડીલે ગણે મેં સાંભળેલ છે કે સો ટકા આપણે કંઈ જોયેલ નથી એમ.
હા હા નથી નથી નથી.
બાકી જે ભૂલચૂક હોય એ આપણે પાછા બીજા સાંભળીને વડીલ સુધારે.
હા હા, ક્યાંય ભૂલચૂક પણ હોય, પણ આપણે હવે વડીલો દ્વારા આવી વાત સાંભળીએ.
હોય હોય ભૂલચૂક થઈ જાય. હા, આ વડીલો ગણેથી વાત સાંભળીએ એમ.
પણ મસ્તક પડી જાય અને ધડ લડે હજારો દાખલા છે, ખોટું ના હોય.
હજારો હજારો દાખલા.
અને એમને મસ્તક પડ્યા પછી ધડની અંદર પોતાના જ હાથથી હાથ કાપી અને દીધો,
હા, પોતાના હાથથી ખાલી ધડે પોતાના હાથથી હાથ કાપીને એને આપ્યો.
અને ઈ હું આ કે અડાડજો, પર્સ કરજો એટલે તમારો શિખર રહી જશે, જે પાટણ.
બસ. હા, એ શિખર આપણે ઈંડું કે ઈંડું એ કે એને છબાડજો તોય રહી જશે, નકા એ ગમે એ રીતે રાખતા ને આમ ઠેડું થઈ જશે.
હા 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 તો આ તો
ભલે રહી જાય પણ એમ એકદમ આમ સેમ ન નહોતું રહેતું, વાંકું ટેડું રહી જાય એમ.
અચ્છા, વાંકું ટેડું રહી જાય.
તો એ પછી ઉમેથી એને એ બધું અમુક મહારાજે જોવરાવીને એને કીધું હશે કે આ રીતે જાઓ તો આ માણસ મળશે તો એ શિખર રહેશે.
અચ્છા, હા હા તો આજે પણ હું એ હાથ હોવો જોઈએ ક્યાંક ને ક્યાંક.
હાથ હોવો જોઈએ, આપણે જ્યાં નથી પણ અમુક આપણા વડીલો કહે કે એનો હાથ હજી એમાં ફોટામાં જાણે પૂજાય.
હા, અચ્છા અચ્છા, તો ક્યાંય ને ક્યાંય પથ્થરની અંદર ચિત્ર લશે.
આ પથ્થરની અંદર ચિત્ર હશે અથવા ફોટું હશે, આપણે જોયેલ નથી પણ આપણે આપણે વડીલે ગણે વાત સાંભળી છે.
હા હા હા, હું મહાદેવજીનું મંદિર હોય એવું.
હા, એવું કે એવું હોય, આપણે જોયું નથી પણ મહાદેવજીનું મંદિર હોય એવું આપણે સાંભળ્યું હોય એમ.
અચ્છા, હા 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 તો દાદાને પ્રાર્થના કરીએ કે હું એવો સંજોગ લઈ આવે અને આપણે પાટણ જઈ અને હાથના દર્શન કરીશું.
હા હા
તો આવી રીતે આપણી ધરતીની અંદર અનેક સંત સુરા સુરવીર થઈ ગયા, તો એમને વાર વાર આપણે વંદન કરીએ. અને આવી રીતે ડગાચિયા દાદાની અહીંયા આવી રીતે. હવે બાપુ, અહીંયા કોકને અહીંયા અહીંયા કોકને આવવું હોય, હા, તો અહીંયા એડ્રેસ કઈ રીતનું હોય?
હા એડ્રેસ આ મંદિરનો છે ને એડ્રેસ આપણે.
ના ના, એ ખબર પડી, એ તો આપણે મને જ ખબર જ છે, પણ આ તમે બોલો એટલે.
હા, એટલે આપણે અહીંયા ઓમ આપણે આ જો ઝાંપે પૂછા કરીએ તો ડગાચા દાદાના મંદિર, તો ડગાચા દાદાનું નામ લેવું ને તો એ મંદિર આપણે અહીંયા પહોંચાડે કમ્પ્લીટ.
હા હા, એટલે અહીંયા આપણે આ કચ્છ અને આ
હા, કચ્છ અંજાર તાલુકો, કચ્છ, ગામ તુણા.
હા ગામ તુણા અને આ મધ્યમાં જ બેઠા છે કયો ને.
હા, મધ્યમાં જ બેઠા એમ.
અને હવે આ ગણપતિ દાદો આખા ગુજરાતમાં પ્રખ્યાત છે, એના બે શબ્દો કાંઈ બોલશો?
એમાં જરાક ઓછી આપણે માહિતી ઓછી એમ.
ના ના, માહિતી ભલે ઓછી રહી, પણ મને એટલું સાંભળવા મળ્યું કે ભાઈ ઓલાદ ન હોય માણસને, દીકરા દીકરીની કાંઈ ખોટ હોય તો એ મેળો કેદી ભરાય છે?
હા,
તે દિવસ આવે તો.
એ કદાચ એમ બની શકે, પણ છતાં હજી જો અહીંયા આપણે ધનોભાઈ હે નહીં ને કઈ આપણે એની કાન સગડવાળા ધનાભાઈ હોય ને તો આપણે એની પૂરી પૂરી ડિટેલ મળે.
હા હા, મેં એટલી વાત સાંભળી છે કે ભગવાને જો દીકરા દીકરીની ખોટ હોય તો કેદી મેળો ભરાય છે?
સાત આઠ નવ નોમના મેળો ભરાય, સાતમ આઠમના, સાતમ આઠમ ને નોમ,
અચ્છા
નો
નોમના મેળો ભરાય.
અચ્છા,
ત્યાં અહીંયા દાદાના ખીરાવાળો હાટો મળે, એ હાટો ઘરે લઈ જાય અને બે માણસો સ્નાન કરી અને અડધો અડધો ખાઈ લે.
હા હા
કદાચ ડૉક્ટર ના પાડી દે ને, પણ ગળ્યા દાદાને એ સાટો ખાઈ લે એટલે એને ઘરે દાદા ઓલાદ આપે
હા હા હા
હા હા એ વળી
એકસો ને એક ટકા એમ.
હા હા,
હિન્દુસ્તાનનો કોઈ પણ ડૉક્ટર કે વિદેશનો ડૉક્ટર ના પાડી દે, પણ આ દાદાનો હાટો ખાય એટલે એને દાદા ઓલાદ આપી દે અને એનો વસવાર વસતા રહે જેને.
તે મેં સાંભળ્યું ને છે એટલે. અચ્છા, હા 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 હા, બરાબર છે.
હા,
અમે અહીંયા દર્શન કરવા એક ટાઈમ આવ્યા હતા, પણ તે દી આપણે યુટ્યુબમાં વિડીયો નતા બનાવતા, પણ મને ખબર છે કે આ ગણેશ ભગવાનની આટલી.
ના ના, આ ગામ તુડા તાલુકો, અંજાર તાલુકાનું ગામ તુડા ગામ છે.
હા,
અહીંયા સાતમ આઠમ ને નોમના જ મેળો ભરાય.
બટ હમ તે દિવસે મનો તે
નોમના બહુ ભીડ હોય છે તે દિવસે. એના ના આડે દીએ તમે ચોથના આવો અથવા નોમના આવો તોય તમને ખીરાવાળો સાટો મળી જશે, તોય તમે આવી શકો છો ભલે આડે દિવસે.
હા, અચ્છા, આડે દિવસે.
એટલે સમજી લો કે નોમ હાથ
જ્યારે આવો ત્યારે એમ.
અચ્છા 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 અચ્છા,
અત્યારે ક્યારે પણ બાર મહિનામાં ક્યારે પણ તમે આવી શકો, બરોબર.
હા હા હા,
ચોથના નોમના આવવાનું આ સાટો લેવા માટે.
બરાબર, હા હા,
બાકી ઓમ દર્શન કરવા માટે તમે ચોવીસ કલાક આવી શકો ભલે.
વાહ વાહ,
પણ આ જેને આપણે તિથિ જોવી પડે, તિથિ કે આપણે આ વસ્તુ લેવી એ હાટો,
હા, એ ચોથના કે નોમના આવો તો વધારે સારું રહે દાદાને.
હા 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 હા, બરાબર,
હા એનો દી નીમલ હોય એટલે આવી સારું ને એમ.
એના દી નહીં મેલાય, કેમ કે જે માણસોના દી નહીં મેલાય એમ દેવના પણ દી નહીં મેલા જ હોય ને.
હા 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 હા, તે દી સક્રિય વધારે હોય.
હા, સક્રિય વધારે
હા, તે દિવસે શક્તિ વધારે હોય.
હા હા હા, તો આ પણ ખરેખર એક વાતની નોંધ લીધા જેવી છે. લાખો રૂપિયાના ખર્ચે દીકરી દીકરા નથી જડતા, પણ એ ભોળિયો ભગવાન આપી દે. એ પણ ક્યાંક ને ક્યાંક વચને બંધાલે છે.
વચને
વચન બંધાયેલો છે.
નકા હજારો ગણપતિ આ ધરતી ઉપર બેઠા છે, પણ અહીંયા એટલી બધી જો વાત ઊભી હોય.
બધા બંધાયેલો. હા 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 ઊભી એટલે આ વાત આ હું આજે સાંભળું અહીંયા અહીંયા કણે
ના ના, હકીકત છે, સત્ય ઘટના.
ના ના, મને ખબર છે, મને ખબર છે. આ તો મને શું ખબર, હું બધે ગપ્પા મારું તો મારી વાત ના માને, પણ બીજાના મોઢે છે ને.
ના ના, સત્ય ઘટના. ના ના, સત્ય ઘટના છે.
આ જરાક એમ કે હા
તમે કદાચ
હા હા
ચાલુ થાય એમ.
ડૉક્ટર એમ કે ખપેવા રિપોર્ટ કરે, ડૉક્ટર એમ ના પાડી દે ને કે ભાઈ તમારે ઘરે ઓલે કે વસવારે નહીં થાય, તમે હવે દોડતા નહીં, ખાલી અહીંયા ખાટો દાદાના નામનો ખાઈ લઈએ તો એને નવ મહિને દાદા એને ઘરે ઓલાદ આપે, એનો વશ રહે.
હા હા, વાહ વાહ વાહ. તો હવે હા હા હા, તો હવે ગણપતિ ભગવાનને વંદન કરીને આ વિડીયોને આપણું એન્ડ, અને ફરી કોઈ આવા નવા ઈજડા ઇતિહાસ સાથે આપણે મળતા રહીશું.
આ દાદાની કૃપા છે. દાદા.
ત્યાં સુધી જય હિન્દ.
જય જય ઢગાઈ દાદા.